ડૉક્ટર સ્નેહલ તન્ના, ભારત વિકાસ પરિષદ કેશોદ. આજરોજ કેશોદ ખાતે જમનભાઈ સૌસાણી અને તેમના મનોજભાઈ ભત્રીજાનો ફોન આવ્યો, મનોજભાઈનો ફોન આવેલો હતો કે તેમના ફુવા એક્સપાયર થયેલા છે. જમનભાઈ સૌસાણી જે એમનું નામ હતું, પંચાણું વર્ષ એમની ઉંમર હતી અને એ મરણ પામતા તેમની ઈચ્છા હતી કે એમના ચક્ષુ કોઈ બીજા કોઈને કામ આવે અને ચક્ષુદાનની ઈચ્છા હોય, તેથી આરણાથી શિવમ ચક્ષુદાનવાળા નાથાભાઈ નંદણિયા, હરદેવ હરદીપસિંહ જેઠવા તેમજ ભારત વિકાસ પરિષદ કેશોદના મિત્રો જોડાયા હતા અને એમનું ચક્ષુદાન લીધેલું છે. આ ચક્ષુ અન્ય કોઈ વ્યક્તિને કામ લાગે અને જેથી એમને ભવિષ્યમાં રોશની મળે તેવી એમની લાગણી છે. અને સાથે અમે એ પણ અપીલ કરીએ છીએ કે આપ સૌ આ સારા કાર્યમાં જોડાઓ, આપ ચક્ષુદાન કરો, દેહદાન કરો અને અન્ય કોઈને સારી રીતે આપણે ઉપયોગી થઈએ તેવી જ આશા છે. ભારત માતા કી જય. ભવિષ્યમાં પણ પણ કોઈ આપનું સ્વજન એક મૃત્યુ પામે છે અને આપની એવી લાગણી છે અથવા તો દર્દીની જે તે વખતે એમની લાગણી હતી કે મારે ચક્ષુદાન કરવું છે અથવા દેહદાન કરવું છે, તો આપ ભારત વિકાસ પરિષદના કોઈ પણ મિત્રોનો કેશોદ ખાતે કોન્ટેક્ટ કરી શકો છો અથવા તો નાથાભાઈ નંદાણીયા શિવમ ચક્ષુદાન આરેણાનો પણ કોન્ટેક્ટ કરી શકો છો, જેથી અમે આપ આપનું જે કંઈ નેત્રદાન અથવા દેહદાન છે યોગ્ય જગ્યાએ આપણે પહોંચાડી શકીએ. આભાર.
સાથેનો સંબંધ તમે શું થવાનું? સાથેનો સંબંધ તમે શું થવાનું? નવ ને બાવીસ કે વીસ નવ ને બાવીસ કે વીસ.
શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ.